જો પોગી ગયા છીએ ધ્રોલ, અત્યારે નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. જો ધ્રોલના પેક્સેલ છે સિદ્ધનાથ ઘૂઘરા, નાસ્તો કરવા માટે આવ્યા છીએ. હા, જો અમારે ક્યાં ગયા? હા, જો ભૂખડ રાહુલભાઈ અમારે ઘૂઘરા લે છે હજી. હાલો હાલો, ત્રણ ટોકન પીડા. જો આપણે ઘૂઘરાની ડીશ. હાલ્યો રાહુલભાઈ. લાવો લાવો લાવો. બહુ હાલો, આ બીજી ડીશ આ અમારે અમિતભાઈની. જો ગણી ગણીને દવામાં.
જો અમારી ગાડીમાં ગેસ ખૂટી રહ્યો, સમજ્યા? લાઈનમાં ઊભા રહ્યા છે ગેસ પુરાવા. હવે ફૂલ કરશે એના લાઈનમાં વારો આવશે ને ટોકન લીધો, ટોકનમાં ક્યારે વારો આવે એ ખબર નહીં. વચમાં ક્યાંય ટોકન નથી મળે. અને છેલ્લી ગાડી અમારી, કેવા કિસ્મત વાળા એમ હે. આ ડ્રાઈવર જો આમ કરો એમ કે આમ કરો આમ.
આપણે ખાઈને પેટ પૂજા કરી લીધી, પણ આપણે ગાડી જે ભૂખી હતી તો એને ખવડાવવું પડે ને, તો એનું જમવાનું જો હોટલ એની આવે છે તો આપણે ત્યાં એને ખાવા લઈ આવ્યા છીએ.
કેટલું ભૂખ્યું છું, ત્રણ એક ડીશ હાલશે,
ભૂચ્યું તો ફૂલ ફૂલ છે એમ તો પાંચસો છસો નું સાડા પાંચસો છસો નું ખાઈ જાય છે.
એટલું બધું ખાઈ જશે.
હા, એટલું
આપણે તો બસો ધરાઈ રહ્યા. હાલો ખવરાઈ દેવી તો કા, એમાં જ કઈ હાલે નહીં.
હાલ ખવડાવી દે
નો ટાંગો આવી રહી. જો અમે જામનગર ગયા હતા, રિટર્ન વળી ગયા છીએ ને આ છેલ્લો ટોલ ગેટ આવી રહ્યો છે હવે. અને હવે આના પછી આપણે પથ્થર પડધરી ને હે પડધરી આવશે હવે આના પછી.
હા હા
આ ઈ ટોલ નાકું છે. અને આગળ જોતા એવું લાગે છે કે વરસાદ હોય હોય વતન, પણ જામનગરમાં નકરી લોજ આવી હતી, પણ હવે વરસાદ જેવું જો હમણાં જો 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 વરસાદ હવે આપણને ક્યાંક ભેગો થઈ જાય છે, અને ભેગો થઈ જાય ને
તો નવું છે.
તો કાચ બંધ કરી દેવા છે.
બાકી પાછું પડવાનું થતું નથી.
બાકી પાછું પડવાનું થતું નથી. આ જાવું છે ઘરે જ.
જે રખડવાનું હતું એ ખૂટી ગયું છે હવે.
હા, રખડવાનું ખોટી રહ્યું ને સમોસા ઘૂઘરા ખાઈ લીધા છે, કાંઈ ઘટવા નહીં દીધું.
અને જો ચોટીલા પૂગતા પેલા વરસાદ આવી જાય તો ગરમા ગરમ ભજીયા ખાવાના છે.
તો અને હા, ગરમા ગરમ ભજીયા ને ઘરે જઈને ઊની ઊની રોટલી ને કારેલાનું શાક દાબવું છો, પણ અત્યારે કારેલા હોય તો થાય. આપણે હું શીકડા માણા હમણાં તમને નથી કીધું
તરબૂચ તરબૂચ
આવી રીતે તરબૂચ કોઈ જ ન લેવાય.
એ રીતે તરબૂચ કોઈ લેવાય જ નહીં. આ શું કા છેતરાય જાય એવી હોય તવાય ગયેલા ને આપણે ના હું ચોટીલા પાછા બદલાવા આવવાના. ખાવું હોય નાઈ ના ખાવું હોય ને તો જ લેવાનું, નકર લેતા જ નહીં હો કોઈ. તમને બધાને કહો, આ સરકારી એસટી છે, આનો ભરોસો કોઈ કરતા જ નહીં. હાલતા રાજકોટમાં ગમે એને ઉડાડ નાખે. હા, રાજકોટમાં જ તે બિચારા નિર્દોષને ઉપાડી લીધા.
મિત્રો, આ નદી નામ શું ખબર છે? ડોંડી,
ડોંડી ડોંડી
ડોંડી નદી હો. અરે
ઢોલની ડોંડી નો આવે ઈ.
નહીં ડોંડી
રોમ રોમ ભાઈઓ,
સિસ્ટમ ફોડ દેંગે.
हमारे गांव में काला काला वादळा देखा रहा है और बारिश आने वाली है। और આ હોન્ડા વાળા ભાઈ આડા પડ્યા છે, એને સાઈડમાંથી જવા દેવાના છે. આગળ એક પીળો પીળો ખટારો થાય છે.
પીળો પીળો ખટારો
રામ રામ ભાઈઓ, અમે ખંડેરી સ્ટેડિયમે પહોંચી ગયા છીએ રિટર્નમાં. તમને દેખાય છે? જો આ બાજુ ખૂણા ઉપર રહ્યું, જો કેમેરો એ બાજુ કરું હવે. જો આ ખટારાની વાહે, એટલે જો આમ કરું હવે. જો આ ઝાડવાની વાહે, જો ન હવે હરખું દેખાય. જો આ રહ્યો ના રાજકોટનું ખંડેરી સ્ટેડિયમ. આપણે ગયા ત્યારે હરખું દેખાણું હોય કે ન દેખાણું હોય, અત્યારે દેખાય કે ન દેખાય, પણ આ જેવું તેવું જોઈ લેવું, સમજ્યા? આપણે કોઈ જાય આયા નથી. હું આપણે તમને કેવી છે કે શીકણા માણા.
ઉપર સોલાર લાઈટ છે, ઉપર સોલાર લાઈટ.
આમાં વરસાદ આવ્યો હોય તો આપણને પલાળી દે. અને આની પેલા એક વિડીયો આવ્યો હતો કે રાજકોટમાં ને કે સીટો બે એવી નીચે કબૂતરાએ સરકી માર્યું છે. એટલે આપણે ન જોવા જઈએ. આપણે એક બે ભાઈબંધ ક્યાંથી ને કીધું તો એ કે લાઈવ જોઈ લેવાનું, પણ ના નહીં જવાનું કે ત્યાં હરખું દેખાતું જ નથી કે. તો કીધું હવે લાઈવ આપણે જોઈ લેવી. હા હોય તો રિચાર્જ કરવી છે અઢી જીબી નું, ખોટવાળું તો ખરા. જીઓ વાળાને જીઓ વાળાને પાછું દેવાનું. હા પછી બહુ વધારે બોલવું નહીં હો, આગળ સ્ટાફની બસ જાય છે. પણ આ વરસાદ ક્યાં છે ને નથી ખબર. હવે વરસાદ આવશે ને તો તમને વિડીયો ઉતારીશ. બાકી આ દિવાલ જોઈને આનંદ કરો. જો જો આ ખાલી દિવાલ જ હારી હો, અંદર બીજું કઈ ખબર નહીં. હું કોઈ જો નહીં. ના ના સારું હોય છે હો, ગેટ તો સારો આવ્યો.
પતરા વાળો
અહીંયા પતરા હતા કટાઈ ગયેલા, હવે ખબર નહીં શું હોય. જે હોય આપણે જઈશું ત્યારે જોઈશું. તો જો એ
રાજકોટ પૂજી ગયા એટલે
હે
આમ તો જો આ વરસાદ ક્યાં વરસે છે જ નથી ખબર. એ અમને જ કે ભાગમાં જ ન આવ્યો. સાટા આયા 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 સાટા આયા. આને ટોપી હોત ને પેલી લીધી હો, એ કે વરસાદ આવે
પલળી નો જાવું એટલે મારા ચશ્મા નો પલળી જાય એટલે.
અહીંયા ઉપર સનરૂફ તૂટી ગયો એટલે છે જ નહીં.
હાલો, હવે જો આપણે પાછા ડ્રાઇવિંગ સીટમાંથી હવે બાજુમાં આવી ગયા છીએ આરામ કરવા માટે થોડીક વાર માટે. હવે પણ બાજુમાં બહાર વરસાદ ચાલુ છે અત્યારે. અત્યારે રાજકોટથી બહાર નીકળ્યા છે બાયપાસ ઉપર. અત્યારે જોઈએ ચોટીલા બાજુ જાય છે, અહીંયા કેવો વરસાદ છે જોઈએ હવે.
સિસ્ટમ પાડવાનું હતું ને વાદળા ફાટી ગયા.
અત્યારે બાબા બાપાનો
મિત્રો, આપણે પહોંચ્યા છીએ અત્યારે કુવાડવા, પણ અહીંયા વરસાદ છે ખૂબ જ જોરદાર અત્યારે પવન સાથે પડી રહ્યો છે. આગળ કાચમાં પણ કંઈ દેખાય નહીં એવો વરસાદ છે અત્યારે આવી રહ્યો છે. તમને દેખાય કે ખબર નહીં, પણ બહાર આમ કાચમાં જોવો તો ફૂલ જોરદાર વરસાદ છે અત્યારે કુવાડવામાં પડી રહ્યો છે.
એટલે હું નીકળી ગયા છો? હા, તે સારું, હાલો. હા, કુવાડવા. હા, તે સારું, હાલો. એ હા.
જો મિત્રો, તમને રોડ ઉપર દેખાય છે ને, અત્યારે કુવાડવા અમે પહોંચ્યા છીએ. અત્યારે ફૂલ વરસાદ છે અત્યારે ચાલુ થઈ ગયો છે, પવન પણ એટલો છે.